નમસ્તે મિત્રો, હમણાં સોશિયલ મીડિયાની અંદર એક ફેશન છે કે ભાઈ દિવ્યાંગને ગમે તે ભાષામાં બોલાવવામાં આવે. ઘણીવાર નેતાઓ પણ આ બફાટ કરી ચૂક્યા છે, ઘણા મોટા વ્યક્તિઓ પણ બફાટ કરી ચૂક્યા છે દિવ્યાંગો માટે ગમે તેવા શબ્દો વાપરીને. 2016નો કાયદો આવ્યો આપણો divyang ધારો, તેમ છતાં હજુ પણ આ બફાટ ચાલુ છે. હમણાં જ લેટેસ્ટની અંદર એક સોશિયલ મીડિયા રીલની અંદર વિલજીવા કરીને કોઈ છે પાત્ર, તો એમાં એનો વટ, વેલજીવાનો વટ કરીને ફરીથી એમાં લૂલી લંગડી કોણી એવા શબ્દો વાપર્યા છે દિવ્યાંગો માટે, જે ચલાવી શકાય નહીં, રાઈટ? કેમ કે દિવ્યાંગો માટે ડિગ્નિટીભર્યું જીવન જરૂરી છે અને આપણો કાયદો જે 2016નો છે, 2016 વિકલાંગ ધારો છે, divyang ધારો છે, એના મત મુજબ આવા કોઈ પણ શબ્દો કોઈ પણ જગ્યાએ, ખાસ કરીને જાહેર જગ્યાએ તો બોલવા ન જ જોઈએ અને ચલાવી શકાય નહીં. તેના માટે મિત્ર અતુલ પ્રજાપતિ જે છે આપણા પાલનપુરના મિત્ર છે, આપણા divyang ભાઈ છે, તેમને ડિસેબિલિટી કમિશનરની અંદર, કોર્ટ ઓફ કમિશનરની અંદર ફરિયાદ કરેલ છે અને આપણે રાહ જોઈ રહ્યા છીએ કે એના ઉપર એક યોગ્ય નિર્ણય લેવાય, ખૂબ જ કડક નિર્ણય લેવાય. પહેલાં તો એને જે પણ કલાકારો છે બધાને, તમામને, આ સ્ક્રિપ્ટ લખનારને બધાને સજા થવી જોઈએ, કડકથી કડક સજા થવી જોઈએ divyang ધારા મુજબ, બરાબર? અને એ લેસન એક મળવો જોઈએ બધાને આખા ગુજરાતમાં નહીં, ખાલી ગુજરાતમાં નહીં પણ આખા ભારતની અંદર, કે ભાઈ આવી રીતે ગમે તે બફાટ ના કરી શકાય દિવ્યાંગો માટે. દિવ્યાંગો એક ડિગ્નિટીભર્યું જીવન જીવે છે, રાઈટ? તો એના માટે કોઈ પણ પ્રકારની ભાષા ના વાપરી શકાય, બરાબર છે? આપણા માનનીય પ્રધાનમંત્રીએ પણ વિકલાંગ શબ્દ હતો એના માટે divyang શબ્દ કર્યો છે આખે આખો. એટલે આવા ગમે તેવા શબ્દો ચલાવી લેવાના નહીં કોઈ પણ જગ્યાએ. તરત કેસ કરી દેવાનો દોસ્તો. એક ખાલી ઈમેલ એડ્રેસ ઉપર આપણને કેસ કરતા કેટલી વાર. તો આપણે અતુલભાઈનું તો આપણે ધન્યવાદ કહીશું અને આપણે રાહ જોઈશું કે આપણને એક યોગ્ય ન્યાય મળે અને જે પણ વ્યક્તિઓ છે એમને પ્રોપર સજા મળે. એ સાથે કેસ કરતા રહેજો, ન્યાય મેળવતા રહેજો. Thank you so much.